જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ. મિત્રો, ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા પરિવારના દરેક સભ્યોને પણ બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ, તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસે જે સાંભળે કોઈ ઓખાહરણ, તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શેષ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં નવ જાઓ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું, એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું, સાંભળતી વખતે દોરો રાખવો અને આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે ભાગ છઠ્ઠો, જેમાં સાંભળશું અનિરુદ્ધની સ્તુતિ અને વરદાન પ્રાપ્તિ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયન બોલ્યા, હે રાજન, બાણાસુરના નગરમાં જે ક્ષણે બાણાસુરે શૂરવીર અનિરુદ્ધને ઓખા સાથે કેદ કર્યો હતો, ત્યારે અનિરુદ્ધ પોતાની રક્ષા માટે કોટવતી દેવીના શરણે ગયો હતો. ત્યારે અનિરુદ્ધે એ દેવીનું જે સ્તોત્ર ગાયું હતું તે સ્તોત્ર તમે સાંભળો. અનિરુદ્ધ બોલ્યા, અવિનાશી, અંતરરહિત, દિવ્ય, અક્ષય, સનાતન, આદિદેવ અને જગતના પ્રભુ શ્રી નારાયણને નમસ્કાર કરીને હું સર્વના હિત અર્થે ચંડી દેવી આર્યાને નમસ્કાર કરું છું. તે કલ્યાણી દેવી લોકોથી નમસ્કાર કરાયેલા અને વરદાન આપનાર છે, માટે હરિએ સેવેલા નામોથી હું તેમનું કીર્તન કરું છું. એ શુભ દેવીનું ઋષિઓએ અને દેવોએ વાણીરૂપ ફૂલો વડે પૂજન કર્યું છે. એ દેવી સહુના દેહમાં શક્તિરૂપે રહેલા છે, તેથી સર્વ દેવોએ તેમને નમસ્કાર કર્યા છે, કેમ કે એ દેવી મહેન્દ્ર અને વિષ્ણુના ભગીની છે. ભાવથી શુદ્ધ, મનથી પવિત્ર થઈ બે હાથે નમસ્કાર કરીને હું એ ગૌતમી દેવીની સ્તુતિ કરું છું.
જે કેસને ભય આપનાર, યશોદા માતાના આનંદને વધારનાર, બુદ્ધિને કલ્યાણ કાર્ય, ગાયોના ધણમાં પ્રગટેલા, નંદગોપને આનંદ આપનાર, બુદ્ધિમાન, દક્ષ, ચાકર, શિવમંગલ, કલ્યાણ સ્વરૂપ, દાનવોના સંહારક, સર્વભૂતોના દેહોમાં ચૈતન્ય શક્તિ રૂપે રહેલા અને સર્વ પ્રાણીઓ વડે નમસ્કૃત તે દેવીને હું નમસ્કાર કરું છું. જે દેવી દર્શન દેનારા, મનોરથોને પૂર્ણ કરનારા, માયારૂપ, અગ્નિ, સૂર્ય, ચંદ્ર જેવી ક્રાંતિવાળા, શાંતિરૂપ, ધ્રુવ, અચળ સ્વરૂપ, લોકોની માતા, સૌને મોહિત કરનારા, પાપોને સૂકવી નાખનારા, દેવો અને ઋષિઓના ગુણો વડે સેવન કરવા યોગ્ય, સર્વ દેવોથી નમસ્કાર કરાયેલા, કાલી સ્વરૂપ, કાત્યાયની સ્વરૂપ, ભય આપનારા અને તેનો નાશ કરનારા, કાળ રાત્રિ રૂપ, ઈચ્છિત રીતે ગમન કરનારા, ત્રિનેત્રી, બ્રહ્મચારિણી, વીજ સ્વરૂપ, મેઘ જેવો શબ્દ કરનારા, વૈતાલ રૂપી વિશાળ મુખવાળા, દેવોના સમૂહમાં પહેલા મહાભાગ્યશાળી શકુની અને રેવતી કહેવાતા, તિથિઓમાં પાંચમ, છઠ, પૂનમ અને ચૌદશ રૂપી, સત્તાવીસ નક્ષત્રો રૂપી, બધી જ નદીઓ રૂપી, સર્વ દિશાઓ રૂપ, નગરો, ઉપવનો, ઉદ્યાનો, વાડીઓ, દરવાજા, અરાટીઓમાં વસતા હ્રીમ તથા શ્રી બીજ રૂપર, ગંગા સ્વરૂપ, ગંધર્વ સ્વરૂપ, યોગિની હોય, સત્પુરુષોને યોગ આપનારા છે. તે કીર્તિરૂપ, આશારૂપ, દિશારૂપ, સ્પર્શરૂપ સરસ્વતી દેવીને હું નમસ્કાર કરું છું. વળી જે સાવિત્રી દેવી વેદોની માતા છે, ભક્તો પર વહાલ કરનારા, ઉત્તમ જળયુક્ત, શાંતિદાયક, એક સ્વરૂપ છે, અશરહિત છે, સનાતન છે, ઝૂંપડીમાં વસનારા, મદિરારૂપ, ચંડા ઉગ્ર, યાલા પૃથ્વી, વાણી સ્વરૂપ, મલય પર્વત પર વસનારા, પ્રાણી માત્રનું ધારણ પોષણ કરનારા, દુષ્ટોને ભય પહોંચનારા, કુષ્માંડી નામથી યુક્ત, પુષ્પો પર પ્રીતિવાળા, દારૂણી, ક્રૂર સ્વરૂપ, મદિરામાં વસનારા, વિંધ્યાચળ અને કૈલાસ પર્વત પર વસનારા, પ્રાણી માત્રનું ધારણ પોષણ કરનારા, દુષ્ટોને ભય પહોંચાડનારા, કુષ્માંડી નામથી યુક્ત, પુષ્પો પર પ્રીતિવાળા, દારૂણી, ક્રૂર સ્વરૂપ, મદિરામાં વસનારા, વિંધ્યાચળ અને કૈલાસ પર્વત પર વસનારા, ઉત્તમ સ્ત્રી સ્વરૂપ, સિંહયુક્ત રથવાળા, વિવિધ રૂપોવાળા, ધ્વજમાં બળદનું ચિહ્ન ધારણ કરવાવાળા, દુર્જય, દુર્લભ, દુર્ગા, નિશુંભ દૈત્યને ભય પહોંચાડનારા, દેવોને પ્રિય, સુરા મધ્યરૂપ, ઇન્દ્રની નાની બહેન શિવાદેવી રૂપ, ભીલડીનું રૂપ ધરનારા, ચીર વસ્ત્રોને ધારણ કરનારા, ચોર લોકોની સેના વડે નમાકૃત, યજ્ઞોમાં ઘી પીનારા, સોમરસ પીનારા, સૌમ્ય સ્વરૂપ, સર્વ પર્વતોમાં વસનારા, હાથીના ગંડસ્થળ જેવા સ્તનોવાળા, કાર્તિક સ્વામીની માતા, પર્વતના પુત્રી, પાર્વતી રૂપ, પચાસ દેવ કન્યાઓના માતા પિતા રૂપ, દેવોના સમૂહની પત્નીઓ રૂપ, કિન્નરોએ ગાયા અને સેવ્યા છે એવા તમે દરેક સ્વરૂપ છો. તમને નમસ્કાર હો. હે ગૌતમી, આમને અન્ય નામો વડે આપનું કીર્તન કર્યું છે, તો આપની કૃપા થવાથી હું નિર્વિઘ્ને જલ્દીથી નાગપાશના બંધનથી છૂટી જાઉં.
હે વિશાળ નેત્રોવાળા દેવી, હું તમારા બંને ચરણોના શરણે આવ્યો છું, તો મારા સર્વ બંધનોમાંથી મારો છુટકારો કરાવવાને તમે જ યોગ્ય છો. હે દેવી, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ચંદ્ર, સૂર્ય, અગ્નિ, વાયુ, બે અશ્વની કુમારો, વસુઓ, ધાતા, ભૂમિ, દશે દિશાઓ, પવન સહિત મેઘ, ગાયો, નક્ષત્રોના વંશો, ગ્રહો, નદીઓ, આમ દેવીના નામ કીર્તનથી સમસ્ત જગત દેવીનું જ સ્વરૂપ છે. જે મનુષ્ય સાવધાન રહીને આ પવિત્ર સ્તોત્રનો પાઠ કરે છે તેને સાતમા મહિને એ દેવી ઉમદા વરદાન આપે છે. અઢાર ભુજાઓવાળા જે દેવી દિવ્ય આભૂષણોથી શણગારેલા છે, તેમના સર્વ અંગો હારોથી શોભે છે. મુકુટ સહિત આભૂષણો તેમણે પહેર્યા છે. એ કાવ્યાયની દેવીનું જે સ્મરણ કરે છે, સત્વન કરે છે, તેને હે દેવી તમે ઉત્તમ વરદાન આપો છો. તેથી હું તમારી સ્તુતિ કરું છું. તો હે સુંદર નેત્રોવાળા અને વરદાન આપનારા મહાદેવી, તમને નમસ્કાર હોજો. તમે મને સદાકાળ અતિ પ્રસન્ન થાઓ અને વરદાન, આયુષ્ય, પુષ્ટિ, ક્ષમા અને ધૈર્ય મને અવશ્ય આપો. હે દેવી, હું બંધનથી છૂટો થાવ તે સત્ય બનો. વંશપાયન બોલ્યા, આમ અનિરુદ્ધે મહાદેવી દુર્ગાનું સ્તવન કર્યું હતું ત્યારે દુષ્પ્રાય પરાક્રમવાળા તે દેવીએ અનિરુદ્ધના બંધનમાં સાનિધ્ય કર્યું હતું. શરણાગત પર પ્રેમ રાખનાર તે દેવી અનિરુદ્ધનું હિત કરવા માટે બાણાસુરના નગરમાં અનિરુદ્ધ પાસે પધાર્યા અને તેને છૂટો કર્યો. અને પછી શત્રુને સહન નહીં કરનારા વીર અનિરુદ્ધે તે દેવીએ સાંત્વન આપ્યું. ક્ષીર અનિરુદ્ધે તે દેવીની પૂજા કરી હતી ત્યારે અનિરુદ્ધના કેદખાનામાં દેવીએ કૃપા દર્શાવી હતી. તે વખતે નાગપાશમાં બંધાયેલા છતાં જેનું ચિત્ત ઓખાએ હર્યું હતું એવાએ અનિરુદ્ધના વ્રજ જેવા પાંજરાને દેવીએ પોતાના હાથના અગ્રભાગથી ચીરી નાખ્યું અને પછી બાણાસુરના નગરમાં કેદમાં પડેલા વીર અનિરુદ્ધને દેવીએ સાંત્વન આપતા એવું વચન આપ્યું હતું અને તે વેળા તેના પર કૃપા કરવાને તત્પર થયા હતા. શ્રીદેવી બોલ્યા, હે અનિરુદ્ધ, ચક્રરૂપ આયુધવાળા શ્રી કૃષ્ણ તને તત્કાળ બંધનમાંથી મુક્ત કરશે, માટે ત્યાં સુધીનું દુઃખ સહન કરી લે. દૈત્યોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ બાણાસુરના એક હજાર હાથ કાપી નાખી તેને દ્વારકામાં લઈ જશે. વૈશપાયનજી બોલ્યા, બાણાસુર પુત્રી ઓખા અને અનિરુદ્ધને દ્વારિકા લાવવા ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજી દ્વારા તૈયારી શરૂ કરી હતી. ત્યારે આ તરફ મહાસુર બાણાસુરે પોતાના સૈન્યને સજ્જ કરવા માંડ્યું. તે વેળા અતિ નજીકમાં જ્યારે પોતાનો તિરસ્કાર સાંભળ્યો ત્યારે ચંદ્રમુખ અનિરુદ્ધે હર્ષ પામીને પુનઃ આ રીતે દેવીને સ્તુતિ કરવા માંડી. અનિરુદ્ધ બોલ્યા, હે દેવી, હે વરદાશિવે, તમને નમસ્કાર હો. હે દેવોના શત્રુઓનો નાશ કરનારા દેવી, તમને નમસ્કાર હો. હે અષ્ટ વિચરણ કરનારા તે સદાશિવે, તમને નમસ્કાર હો. હે બંધન મુક્ત કરનારા, તમને નમસ્કાર હો. હે ઇન્દ્રાણી, રુદ્રાણી, બ્રહ્માણી, હે ભૂત ભવિષ્યને ઉત્પન્ન કરનારા શિવ, તમે સર્વ ભયથી મારું રક્ષણ કરો.
હે નારાયણી, તમને નમસ્કાર હો. હે જગતના નાથ પ્રિય, ઇન્દ્રિય નિગ્રહ કરનારા, હે મોટા વ્રતધારી, હે ભક્તપ્રિય, હે જગંત માતા, પર્વતપુત્રી પાર્વતી માતા, હે વસુંધરી, હે પૃથ્વી સ્વરૂપિણી, તમને નમસ્કાર હો. હે વિશાળ નેત્રધારી, તમે મારું રક્ષણ કરો. હે નારાયણી, તમને મારા નમસ્કાર હો. હે દાનવોને ભય પમાડનારા, તમે સર્વ દુઃખોથી મારું રક્ષણ કરો. હે રુદ્રપ્રિયા, હે મહાભાગ્યવાન, તમે ભક્તોના સંકટો પીડા નાશ કરો છો. તમને દેવીને હું નમસ્કાર કરું છું. હું બંધનમાં રહેલો છું તે છૂટો થાવ. વંશપાયનજી બોલ્યા, હે મનુષ્ય, અત્યંત સાવધ થઈ આ પવિત્ર આર્યાસ્તવનનો પાઠ કરે છે તે સર્વ પાપોથી વિશિષ્ટ મુક્ત થઈ વિષ્ણુ ભક્તિમાં જાય છે અને જો બંધનમાં રહ્યો હોય તો બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આવું એ સત્ય વ્યાસ કથન છે. ઓખાહરણ ખંડ છઠ્ઠો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખાહરણ ભાગ છઠ્ઠો, જેમાં આપણે સાંભળ્યું અનિરુદ્ધની સ્તુતિ અને વરદાન પ્રાપ્તિ, જે વાર્તા રૂપે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.